ભાવનગર શહેરના દેસાઈનગર નજીક ફ્લાય ઓવર પૂર્ણ થતાની સાથે જ તે ડાયવર્ઝન નજીકના આવેલા રોડ ઉપર ખાડાને પગલે એક ચાલક ભોગ બનતા ઈજાઓ પહોંચી હતી. દેસાઈનગર ફ્લાય ઓવર પૂર્ણ થતાં જ ડાયવર્ઝનના રસ્તા પાસે સાઇન બોર્ડ લગાવવામાં આવેલું હોય અને તેની નજીક જ રહેલા ખાડામાં ચિત્રભાઈ મકવાણા રત્નપર ગામના રહેવાસી ભોગ બન્યા હતા, જેને પગલે તેને પગમાં ઈજાઓ થવા પામી હતી. આથી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની જાહેર રસ્તા ઉપરની બેદરકારી લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે.